શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ એક્શનમાં આવી છે. સુરતમાં આરોગ્ય વિભાગે ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર દરોડા પાડી સેમ્પલ લીધા હતા. શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ આવી એક્શનમાં આવી છે. સુરતમાં આરોગ્ય વિભાગે ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર દરોડા પાડી સેમ્પલ લીધા હતા. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયાના આટલા દિવસ બાદ સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. તહેવારો શરૂ થવાના છે ત્યારે ફરાળી લોટ અને અન્ય વસ્તુઓ વેચનાર વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ફરાળી વસ્તુઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. શ્રાવણ માસમાં આવતા તહેવારો દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉપવાસ કરતા હોય છે, ત્યારે ઉપવાસ દરમિયાન ખવાતી ફરાળી વાનગીઓમાં વપરાતા લોટ સહિતના વસ્તુઓનું ડુપ્લિકેશન થતું હોવાથી લોકોના ઉપવાસ તૂટતા હોય છે, ત્યારે લોકોના આરોગ્યની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તે માટે દરોડા પાડવામાં આવ્યા હતા. પાલિકાના અધિકારીએ કહ્યું કે સુરતના અલગ અલગ ઝોનમાં છ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે. ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા છે. આ સેમ્પલ લેબ ખાતે મોકલીને તપાસ કરવામાં આવશે. જો તેમાં કોઈ ગેરરીતિ જણાશે તો આ સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેને અનુલક્ષીને શહેરના આઠ ઝોનની અંદર આઠ જુદી જુદી ટીમો બનાવીને વહેલી સવારથી આજે ફરાળમાં ઉપયોગમાં લેવાતી ખાદ્ય ચીજ વસ્તુઓના તેમજ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, સાહેબ, કયા કયા પ્રકારના ખાદ્ય પદાર્થો લેવાય છે અને શું શું કરે?
દરેક પ્રકારના ફરાળી લોટ, રાજગરાનો લોટ, શિંગોડાનો લોટ જેવા અલગ અલગ પ્રકારના ફરાળી લોટની સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
શું કરાશે પછી આનું, કઈ રીતે?
આ સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને જો લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તે વિક્રેતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.